Jay Somnath મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ચૈત્ર પૂર્ણિમા વિશે. તો ચૈત્ર પૂર્ણિમા ક્યારે છે, કઈ તારીખે છે, કયો શુભ સમય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો ચૈત્ર પૂર્ણિમા ક્યારે છે, નોંધી લ્યો સાચી તારીખ અને શુભ સમય. સનાતન ધર્મમાં ચૈત્ર મહિનાનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનો ચૈત્ર પૂર્ણિમાના દિવસે સમાપ્ત થાય છે. બીજા દિવસથી વૈશાખ મહિનો શરૂ થશે અને ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન કરવાની પરંપરા છે. ઉપરાંત પૂર્ણિમાના દિવસે વિશ્વના તારણહાર એવા ભગવાન વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ગંગા સહિત પવિત્ર નદીઓમાં પવિત્ર ડૂબકી લગાવે છે અને લક્ષ્મી નારાયણજીની પૂજા પણ કરે છે. શ્રી સત્યનારાયણજીની પૂજા પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે, દાન પણ કરવામાં આવે છે અને આ દિવસે પૂજા દરમિયાન લક્ષ્મી નારાયણને નારિયેળ અને ચોખાની ખીર અવશ્ય ચડાવો. અને ચૈત્ર પૂર્ણિમાની આપણે સાચી તારીખ, શુભ સમય અને યોગ આપણે જાણીએ. તો સાચો સમય અને સાચો યોગ, એનો શુભ મુહૂર્ત કયું છે? તો કે વૈદિક કેલેન્ડર મુજબ ચૈત્ર પૂર્ણિમા 12 એપ્રિલે સવારે 3:21 વાગ્યે શરૂ થશે. તે જ સમયે ચૈત્ર પૂર્ણિમા 13 એપ્રિલે સવારે 5:56 એટલે કે 51 મિનિટે વાગ્યે સમાપ્ત થશે. ઉદયા તિથિ સનાતન ધર્મમાં માન્ય છે, તેથી ચૈત્ર પૂર્ણિમા 12 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. અને ચૈત્ર પૂર્ણિમાનો શુભ યોગ કયા કયા છે તેના વિશે આપણે જોઈએ. જો આપણે જ્યોતિષોનું માનીએ તો ચૈત્ર પૂર્ણિમાના શુભ અવસર પર આપણે ઘણા બધા એવા શુભ યોગો બની રહ્યા છે. આમાં દુર્લભ ભાદરવા યોગનો સંયોજન સાંજે 4:35 વાગ્યા સુધીનો છે. આ સમયગાળા દરમિયાન ભદ્રા પાતાળમાં રહે છે અને ભદ્રા પાતાળમાં હોય ત્યારે પૂજા કરવાથી સુખમાં વધારો થાય છે અને સાથે જ હસ્ત અને ચિત્રા નક્ષત્રનું સંયોજન પણ છે. તો મિત્રો, આ જે પૂર્ણિમા છે એ પ્રમાણે, એટલે કે જે સમય છે એ સમય અનુસાર જો લક્ષ્મી વિષ્ણુની પૂજા કરવામાં આવે, પવિત્ર એવી નદીઓમાં સ્નાન કરવામાં આવે તો ઘણા બધા આપણે જે સંકટો જીવનમાં આવે છે એ બધા આપણા દૂર થઈ જાય છે. અને સાચા હૃદયથી આપણે નારાયણ અને લક્ષ્મીજીની આરાધના કરીએ તો સુખ આવવાની તૈયારી બતાવે છે.
તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સની અંદર Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.